Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આજે પણ સાડીઓમાં સેલ ચાલુ જ છે. આજે પણ આપણે સાડીઓમાં 250 વાળીનો જ video જોવાનો છે. 3 દિવસ સુધી લગાતાર તમને આ video જોવા મળશે. આ રીતના આ છે બ્લાઉઝ. અને બે જે બેનો સર્કલમાં ગ્રુપમાં લેવા આવશે એ લોકોને 5 સાડી એકસાથે લેશે તો રિઝનેબલ પ્રાઇસમાં પડશે. ફરજિયાત 5 લેવાની થશે. એક જોતી હોય તો, બે જોતી હોય તો 500ની બે, એક જોતી હોય તો 250ની, અને 5 સાડી ભેગી લેશે તો 1000ની 5 મળશે. આ સિલ્કમાં આ એનું બ્લાઉઝ છે. આ છે ફ્લાવર પ્રિન્ટમાં આવી રીતના. આ પણ બધી 250 રૂપિયામાં કોઈ પણ સાડી લ્યો તમે. આમાં બ્લાઉઝ સાથે આ લેરિયું છે. આ એનું પ્લેન બ્લાઉઝ આવશે. આ એના કલર છે બધાયના. આ બધું જ કલેક્શન છે ફક્ત ને ફક્ત 250 રૂપિયામાં. આ 5 સાડી ભેગી લ્યો તો 1000ની 5, ફરજિયાત 5 લેવી પડશે તો 1000ની 5 આવશે. એક કે બે લેશો, 3 લેશો તો 250ની. આ બ્લાઉઝ છે. આવી રીતના આખી સાડી છે. આ પણ એકદમ સરસ છે, ફક્ત ને ફક્ત 250 રૂપિયામાં. આ રીતના આખી સાડી છે. હલ્દીમાં પહેરવી હોય ને તોય પણ ચાલે આપણે 250 રૂપિયામાં. આ બ્લાઉઝ છે એનો. આખી સાડી કેટલી સરસ છે આભલાવાળી. આ બધી જ સાડીઓ તમને સેલના ભાવમાં ફક્ત ને ફક્ત 250 રૂપિયામાં. આવી રીતના આખી બાંધણી આવશે અને આ બ્લાઉઝ આવશે ઝીણી પ્રિન્ટમાં. આ પાલવ આવશે. કોઈ પણ સાડી લ્યો તમે 250 રૂપિયામાં. આ બાંધણીનું બ્લાઉઝ આવશે અને આખું લેરિયો આવશે આ રીતના સરસ ગ્રીન કલરમાં. કારણ કે આ સાડીની માંગ એટલી બધી છે તો જેને પણ ગમતી હોય ઓનલાઈન ઓફલાઈન ફટાફટ સાડીઓ બુક કરાવો. જ્યાં સુધી કલેક્શન હશે ત્યાં સુધી તમને ઓનલાઈનમાં પણ તમે સ્ક્રીનશોટ પાડીને મોકલશો તો 1000ની 5 છે, આરામથી મળી જશે. આ બ્લાઉઝ છે. આ ફ્લાવર પ્રિન્ટવાળી આખી સાડી છે. આ એનું બ્લાઉઝ છે સરસ.
આ સાડી છે, આવી રીતના આખી સાડી આવશે. આ બ્લાઉઝ છે, આ પણ એનો કલર જ છે. આવી રીતના સરસ આખી સાડી આવશે. આ એનું બ્લાઉઝ છે, આખી સાડી આ રીતના આવશે. આ બધી જ સાડીઓ તમને ફક્ત ને ફક્ત 250 રૂપિયામાં જ, અને 5 સાડી ભેગી લ્યો તો 1000ની 5. આટલી સસ્તી અને સારી તમને બીજે ક્યાંય જોવા મળશે નહીં. 200 રૂપિયામાં મને નથી લાગતું કે આખા પોરબંદરમાં આવી સરસ સાડી તમને કોઈ પણ આપે, એ પણ કોઈ ફોલ્ટ નુકસાની વગર. આ પાલવ છે, આ બ્લાઉઝ છે અને ફ્લાવર પ્રિન્ટમાં આખી સાડી છે. આ બધી જ સાડીઓ એ જ રીતના છે. ટાંકા તોડીને જ આપણે બતાવીએ છીએ વિડીયોમાં, ખોલીએ છીએ એટલા માટે કે જે લોકોને ઓનલાઈન મંગાવવાની હોય તો એને આઈડિયો આવે કે આ રીતનું કલેક્શન છે. આ પાલવ છે, આખી સાડી આ રીતના છે, ગ્રીન સરસ. આ બ્લાઉઝ છે બાંધણીવાળું. આ બધું જ ફ્રેશ ટુ ફ્રેશ કલેક્શન છે અને વેચવા માટે, દેવા લેવા માટે ક્વોન્ટિટીમાં લેશે તો 200-200 રૂપિયામાં મળી જશે. આવી રીતના આખી સાડી છે. આ છે એનો પાલવ સરસનો અને આ બ્લાઉઝ છે. સસ્તું અને સારું તમને Nidhi Selection સિવાય બીજે ક્યાંય મળશે નહીં. એ પણ આટલું સસ્તું 200 રૂપિયામાં. બ્લાઉઝની સિલાઈ મને લાગે ત્યાં સુધી 250-300 રૂપિયા સિલાઈ છે ખાલી. આ બ્લાઉઝ છે, આ છે સરસ પાલવ. એક સાથે 5 સાડી લે તો 1000ની 5, તો ફરજિયાત 5 લેવી પડશે. બેનો સર્કલમાં ગ્રુપમાં લેવા આવે તો બેનોને પણ ફાયદો થાય. આ રીતના લેરિયું છે સરસ. આ એનો પાલવ છે, આ એનું બ્લાઉઝ છે અને આખું રેડ કલરનું સરસ લેરિયું છે. આ એમાં ગ્રીન કલરનું લેરિયું છે. આ બધું ફ્રેશ ટુ ફ્રેશ જ માલ છે આપણે. આ બધી જ સાડીઓ. આ પાલવ છે, આ બ્લાઉઝ છે. આવી રીતના સરસ આખું લેરિયું આવશે. આ પણ ફ્લાવર પ્રિન્ટમાં આ પણ છે. આ એનું બ્લાઉઝ છે. આ પણ સરસ છે, ફ્લાવર ડિઝાઇનમાં એકદમ સરસ છે, પિંક કલરમાં. આ છે એનું બ્લાઉઝ. આ પાલવ છે સરસ આ રીતના અને આખી સાડી પણ આ રીતના છે. આ બધું જ કલેક્શન છે એ ફક્ત ને ફક્ત 250 રૂપિયામાં.
આવી રીતના આખી સાડી આવશે. આ છે એનો પાલવ છે. ઝીણી પ્રિન્ટમાં સરસ બ્લાઉઝ છે. બાંધણી ટાઈપની ઝીણી પ્રિન્ટ છે. આ પણ બાંધણી છે. આવી રીતના આખી બાંધણી આવશે. આ પાલવ છે. આ બાંધણીમાં બ્લાઉઝ છે. આ પણ એનો બીજો કલર છે, મહેંદી કલર. આવી રીતના આ એનો પાલવ છે, આ એનું બ્લાઉઝ છે. બધી જ સાડીઓ એકદમ સરસ, ફૂલ અને ફ્રેશ. આ સાડી આ રીતના આખી સાડી છે. આ એનું બ્લાઉઝ છે. અને તમને હેવીમાં પણ કલેક્શન બધું જ નિધિ સિલેક્શનમાં મળી જશે. લગ્ન પ્રસંગને અનુરૂપ હેવીમાં ચણિયાચોલી, સાડીઓ, બધું જ કલેક્શન નિધિ સિલેક્શનમાં અવેલેબલ છે. Handloom variety, kids wear, total collection, kurti પેન્ટની પેર, બધું કલેક્શન તમને નિધિ સિલેક્શનમાં મળી જશે. એ પણ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં, અને જે બહેનો ઘરેથી વેચતા હોય એ લોકોને બધું જ કલેક્શન હોલસેલ પ્રાઇસમાં મળી જશે. આ પાલવ, આ બ્લાઉઝ ને આ ફૂલ એરિયામાં સાડી છે. આ પણ એ જ રીતના છે. આ બ્લાઉઝ આવશે. આવી રીતના આખું લેરિયો આવશે અને આ પાલવ છે અને આ રીતના લેરિયો આવશે. આ પણ લેરિયું છે રેડ કલરનું સરસ. આ એનું બાંધણીવાળું બ્લાઉઝ છે ને આવી રીતના આખું લેરિયો આવશે. આ પણ બાંધણી છે. આ એનું બ્લાઉઝ છે, એમાં પણ પાલવ છે. આ પણ સરસ છે, મરૂન કલર ફ્લાવર પ્રિન્ટમાં, આપણે આગળ જે જોયું એ રીતના. આ પણ સરસ લેરિયું છે મહેંદી કલરમાં. આ રામા કલરમાં છે લેરિયું. જે બહેનોને લેરિયા પસંદ હોય એના માટે બેસ્ટ ઓપ્શન છે. બધું બ્લાઉઝ સાથે ફ્રેશ ટુ ફ્રેશ. આ પાલવ છે, આ બ્લાઉઝ છે બાંધણીવાળું અને આ રીતના આખી બાંધણીની સાડી છે. આ પણ સેમ એ જ રીતના છે, આવી રીતના રેડમાં. આ દેવા લેવામાં, માતાજીને ઓઢાડવામાં, પેરામણીમાં બધું જ કલેક્શન ચાલે. 250 રૂપિયામાં કોઈ પણ લ્યો તમે. આ પણ એ જ રીતના છે, આની ડિઝાઇન અલગ છે. બધું ફ્રેશ ટુ ફ્રેશ. આ બ્લાઉઝ છે, આ પાલવ છે, આખી સાડી આ રીતના આવશે. આ પણ એ જ રીતના છે, હાથીવાળી, મોરવાળી. આ બ્લાઉઝ છે. આ રીતના સરસ પાલવ આવશે. આખી સાડી આ રીતના સરસ લેરિયામાં આવશે.
આ રીતના આખી સાડી આવશે. આ છે પાલવ, આ એનું બાંધણીવાળું બ્લાઉઝ છે. આ પણ બાંધણી છે સરસ, આ પણ બાંધણી છે. આ બધી ફ્રેશ ટુ ફ્રેશ જ છે બધી, બ્લાઉઝ પાલવ બધું સાથે. આ રીતના આ ગ્રીન કલરનું લેરિયું, આ ઝીણી ડિઝાઇનમાં, આ એનું બ્લાઉઝ, આ સિલ્કમાં, આ પાલવ છે, એનું આ બ્લાઉઝ છે સરસ બાંધણી ટાઈપનું. જે બેનો લેવા આવે ને સ્ક્રીનશોટ પાડીને આવે ને તો મને પણ ઈઝી પડે અને એને પણ ઈઝી પડે, કારણ કે આટલો બધો ઢગલા બંધ પાર્સલ આવેલા છે કે એમાંથી મારે એને જે ગમતી હોય ને એ સાડી ગોતવીને એ થોડીક અઘરી છે. તો એ સ્ક્રીનશોટ લઈને આવે ને તો સહેલું પડે, આપણે ગોતવામાં થોડુંક ઇઝી રહે. એની મનપસંદ કલર્સ ડિઝાઇન એ સ્ક્રીનશોટ પાડીને આવે ને તો સહેલું પડે, મને પણ સહેલું પડે, એ બેનને પણ સહેલું પડે. આ બ્લાઉઝ છે, આ પણ એકદમ સરસ છે, એમાં પિંક કલર છે, આ પિસ્તા કલર છે, આ પણ ફ્લાવર પ્રિન્ટમાં છે સરસ. આ એનું બ્લાઉઝ છે. આખી સાડી આ રીતના છે. આ પાલવ છે, આખી સાડી ફ્લાવરમાં છે. આ એનું બ્લાઉઝ છે, આ પણ એ જ રીતનું છે. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જે લોકોને કલેક્શન લેવાનું હોય એને તમે શેર કરો તો રિઝનેબલ પ્રાઇસમાં સાડીઓ મળી જાય. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ મળતું રહે તમને. અને આગળ પણ આપણે આ રીતના કલેક્શનમાં નવું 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 કંઈક કંઈક આવતું જ રહેશે, તો સપોર્ટ કરતા રહેજો. Nidhi Selection છે એ બોખીરા વાછા દાદાના મંદિરની એક્ઝેક્ટ સામે જ આવેલું છે પોરબંદરમાં. તો આગળ આપણે આમાં ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલા છે, તો ઓનલાઈન વાળા બધા એમાં કોન્ટેક્ટ કરી શકે.